હેલો જી, કેમ છો તમે? જય શ્રી રામ, જય હનુમાન. તો તમે આવું સાંભળ્યું હશે ને કે આજે ખબર નહીં કોનું મોઢું જોઈ લીધું કે આખો દિવસ મારું ખરાબ ગયું. અને ક્યારે એવું પણ સાંભળ્યું હશે કે ખબર નહીં કોનું મોઢું જોયું હતું કે આખો દિવસ ખૂબ જ સરસ ગયો, હે ને? તો આવું થાય છે કે કોઈના મોઢું જોવાથી આ તમારો આખો દિવસ ખરાબ થઈ જાય અને આખો દિવસ સારું પણ થઈ જાય, હે? થાય છે એવું? તો શું કરીએ આપણે? જ્યારે આપણે વિચારીએ ને ત્યારે આપણે વિઝ્યુઅલાઇઝ કરી લઈએ, હે ને? તો આપણે સવાર ઉઠીએ ને ત્યારે શું ચાલતું હોય? કોઈએ કાલે તમને કંઈક કીધું હોય ને તો તમે એ જ સવાર ઉઠતા ઉઠતા જ તમે એ જ વિચાર લાવો, હે ને, કે પેલા ગઈકાલે પહેલાં એ મને એવું કીધું હતું, આમ કીધું હતું, તેમ કીધું હતું. અને એ વાત કેવી હોય? નેગેટિવ, હે ને? તો જ્યારે તમને એ વાત યાદ આવે ને, ભલે એ વ્યક્તિ જેને કીધું હોય એ વ્યક્તિ અહીં નહીં, પણ જ્યારે તમને આ વાત યાદ આવે ને ત્યારે તમે ત્યારે તમારી સામે એ વ્યક્તિનો આખો ચહેરો આવી જાય, હે ને? પણ કેવું હોય? નેગેટિવ હોય. વાત કેવી? નેગેટિવ. તમારો માઇન્ડનો જો લેવલ હોય એ અહીંયા હતો, પણ નેગેટિવ તમે યાદ કર્યું, બધું નેગેટિવ વિચાર્યું, ક્યાં આવી ગયો? નીચે, હે ને? લો થઈ ગયો, હે ને? પછી શું થાય? તમારો ઓરા જો છે ને, ઓરા જે છે એ લો થઈ ગયું, હે ને? નેગેટિવ થઈ ગયું. પછી તમે આખો દિવસ કેવી વસ્તુઓ એટ્રેક્ટ કરશો? સવાર જ તમે શરૂઆત, સવારની શરૂઆત તમે નેગેટિવથી કરી, નેગેટિવ વિચારોથી કરી, તમે નેગેટિવ વિઝ્યુઅલાઇઝ કર્યા, તો આખો દિવસ તમારો એવું જ રહેવાનો. તમે એવા જ વસ્તુ એટ્રેક્ટ કરશો, તમારા ઓરામાં એવી જ વસ્તુઓ આવશે જે નેગેટિવ હશે. એવું થાય છે ને? પછી ચારે બાજુથી તમે વ્યક્તિ, વૈભવ, વસ્તુ અને આ જ બધું ઘટનાઓ તમે એટ્રેક્ટ કરશો. આ સ્પિરિચ્યુઅલ લો છે, આને કોઈ બદલી શકતો નથી. આ વસ્તુ આમ જ કામ કરે છે. આને તમે કેવી રીતે સાબિત કરશો? જેવી લો ઓફ ગ્રેવિટી હોય કે ભગવાન છે પણ દેખાય છે નહીં ને, તો બસ આ આવી જ રીતે કામ કરે છે. જો આપણે લો ઓફ ગ્રેવિટીને તો ચેન્જ નથી કરી શકતા, પણ આપણે શું ચેન્જ કરી શકીએ કે આપણે શું વિચારીએ છીએ, આપણે માઇન્ડને ચેન્જ કરી શકીએ. આપણે આપણે આપણી જે થોટ્સ છે ને એને આપણે બદલી શકીએ છીએ. તો સવાર ઉઠીને તમે શું વિચારો છો, તમારી સવારની શરૂઆત તમે કેવા વિચારોથી, કેવા વિઝ્યુઅલાઇઝ કરીને તમે કરો છો, એ વાત તમને ખબર હોવી જોઈએ, એ તમને ધ્યાનમાં રાખવું જોઈએ. તો આજથી આપણે કેવા વિચારો લાવશું માઇન્ડમાં અને શું વિચારવાનું છે એ જોઈએ. એ પણ વસ્તુ તમે વિઝ્યુઅલાઇઝ કરો, જે મેનિફેસ્ટ કરવા માંગો છો, જે તમને જોઈએ, નહીં તો કાંઈ નહીં તો જે તમારા ઈષ્ટદેવ છે કે જે પણ ભગવાનને તમે માનો છો, જે પણ હોય, ગુરુ હોય કે ભગવાન હોય કે માતા પિતા, જે પણ હોય, તમને સવાર ઉઠતા પહેલાં જ તમે તમારે શું કરવાનું છે? એનો ચહેરો તમારી સામે લાવવાનો, હે ને? એ વિઝ્યુઅલાઇઝ કરવાનો અને એમાં એટલું ખોવાઈ જાઓ ને કે ખબર ના પડે કે જ્યારે કે જેમ કે મહાદેવ, હે ને? તો મહાદેવનો ચિત્ર તમારા સામે આવી જવા જોઈએ. તમે વિઝ્યુઅલાઇઝ કરો, એમનું ફોટું જુઓ, તમે એમનામાં ખોવાઈ જાઓ કોઈક સેકન્ડ માટે, એમને વિઝ્યુઅલાઇઝ કરો. પછી આખો દિવસ તમારો કેવો જાય, કેવી પોઝિટિવ વાઇબ્રેશન આવે, હે ને? અને કેવા પોઝિટિવ થઈ જાઓ તમે. તો ભગવાનની ફ્રિકવન્સી કેવી હોય? હાઈ હોય ને, તો તમારી ફ્રિકવન્સી પણ એવી જ થતી જાય અને આખો દિવસ તમારો કેવું જાય પછી, કેવું મસ્ત જાય, હે ને? તો તમે ભગવાનને યાદ કરો, વિઝ્યુઅલાઇઝ કરો, ઉઠતા ઉઠતા પહેલાં ઉઠો ત્યારે તમે જે જોઈએ તમે એ વિઝ્યુઅલાઇઝ કરો તો એ પણ મેનિફેસ્ટ થઈ જાય. તમને એ ના કરવું હોય તો તમારા ભગવાનને તમે યાદ કરો, એનો ચહેરો જુઓ તો કેવું મસ્ત દિવસ જાય, હે ને? પોઝિટિવ ઓરા થઈ જાય. પછી તમે એવા જ વસ્તુ એટ્રેક્ટ કરશો જેવા તમે સવારે વિચાર્યું છે, વિઝ્યુઅલાઇઝ કર્યું છે. પછી તમારા ઓરામાં એવા જ વસ્તુઓ આવવા લાગશે. જેવી જેમ કે કહાવત છે ને પેલી કે જેવી સંગત એવી રંગત, હે ને? તો પણ તો તમે ભગવાનની સંગત કરશો તો તમે કેવા થઈ જાઓ, હે ને? તો આપણે એવું જ કરવું છે. તો તમે કંઈક પણ મેનિફેસ્ટ કરવા માંગો છો તો તમે એ વિઝ્યુઅલાઇઝ કરી શકો છો, નહીં તો તમારો ભગવાન તો છે જ, હે ને? ભગવાનને તમે વિઝ્યુઅલાઇઝ કર્યું, યાદ કર્યું, એમને પ્રાર્થના કરી, પછી જો સવાર તો આ કર્યું ને પછી રાતે સુવા જતા પહેલાં તમને એ કહેવું જ પડશે કે આજનો દાડો મારો કેટલો સારો ગયો, આજનો દિવસ કેટલો સારો ગયો. કેમ કે આપણે જેને યાદ કરીએ ને આપણે પણ એવા એના જેવા જ થતા જઈએ છીએ. અને ભગવાનની ફ્રિકવન્સી તો કેટલી હોય, કેવી હાઈ હોય છે ને, ફૂલ ઓફ ચાર્જ હોય છે, તો આપણે પણ એવા જ થતા જઈએ. જો ફોર એક્ઝામ્પલ કે તમે કોઈ એવા વ્યક્તિને યાદ કરો જે આખો દિવસ દુઃખી હોય છે, એમને દુઃખ જ ખતમ નહીં થતું, દુઃખ જ દુઃખ જ હોય છે, એમ દુઃખી જ હોય છે, તો એવા વ્યક્તિને તમે યાદ કરશો તો તમે પણ દુઃખી થઈ જાઓ છો અને તમારું મન પણ ઉદાસ થઈ જશે. કેમ કે શું કરશે તમારા માઇન્ડ, જે એ દુઃખી વ્યક્તિ છે ને એની જે ફ્રિકવન્સી છે અત્યારે, હે ને, એ જ કોપી પેસ્ટ થઈ જશે તમારી જોડે, હે ને? તો તમારો તમારો જો હેપી માઇન્ડ હશે ને એ પણ લોઅરમાં આવી જશે અને એ પણ સેડનેસ તમને વિચારવામાં આવી જ જશે, તમે પણ સેડ થઈ જ જશો. અને કોઈ એવી વ્યક્તિને યાદ કરો જે આખો દિવસ આમ ખુશ રહે છે, લોકોને મદદ કરે છે, આમ સ્માઇલ કરતો હોય છે, બિલકુલ ને એકદમ એમ હેપી રહે છે, હે ને? એવા લોકો, એવી એવી વ્યક્તિને તમે યાદ કરો ને તો તમારું માઇન્ડ પણ આમ હેપી થઈ જશે, કેમ કે એનાથી તમારે તમ તમારી પાસે જે ફ્રિકવન્સી આવશે ને એ પણ પોઝિટિવ હશે, નેગેટિવ નહીં હોય. અને પોઝિટિવ જ્યારે વાઇબ્રેશન તમારી જોડે આવશે ત્યારે તમે પણ પોઝિટિવ જ થશો, હે ને? ત્યારે તમે એનો ચહેરો જોઈ વિઝ્યુઅલાઇઝ કરશો અને યાદ કરશો તે તમે પણ હેપી થઈ જશો. જો આપણે ભગવાનનું નામ લઈને એમને યાદ કરીને હવન સવારની શરૂઆત કરીએ તો કેવું મજા પડે, હે ને? પણ આપણે શું કરીએ, એને જસ્ટ ઊંધું જ કરીએ છીએ, હે ને? આપણે શું કરીએ, મોબાઈલ ઉપાડી લઈએ, હે ને? એમાં વોટ્સઅપ ચેક કરી લઈએ કોનું મેસેજ આવ્યું, ઇન્સ્ટાગ્રામ ચેક કરીએ, ફેસબુક જોઈ લઈએ કે કોનું મેસેજ કર્યું છે, કોને ગુડ મોર્નિંગને મેસેજ મોકલવું છે. મોકલો, એ બધું કરો બરાબર, પણ એ પછી એ બધું બાદમાં કરવાનું. અત્યારે શું કરવાનું? સવારે ઉઠીને પહેલાં શું કરવાનું? જે તમને મેનિફેસ્ટ કરવું હોય તમે એ વિચારો, એ વિઝ્યુઅલાઇઝ કરો, તમે ભગવાનને યાદ કરો, કંઈક સેકન્ડ કંઈક મિનિટ માટે એમનામાં જ ખોવાઈ જાઓ, હે ને? પછી જો તમારી દિવસની શરૂઆત કેવી મસ્ત થાય. પછી તમે જે પણ ઈચ્છતા હોય ને એ તમને હંડ્રેડ પર્સન્ટ મળશે જ. આપણે ભગવાનને તો માનીએ છીએ કે આપણે પરમપિતા પરમેશ્વર છે, પિતા છે તમારા કે માતા છે, પણ ફક્ત કહેવા માટે, કેમ કે જ્યારે આપણે દિલથી એને માનીએ ને કે આપણે પણ એમના જ અંશ છીએ, હે ને? આપણે પણ એમના જ બાળક છીએ, તો જ્યારે આપણે દિલથી માનીએ ને, વિશ્વાસ રાખીએ ને માનીએ ને, ત્યારે આપણે જેટલી પણ વિકારો હોય, જેટલી પણ નેગેટિવિટી હોય ને, એ આખું આમ ડેડ થઈ જાય, આખી પ્રોબ્લેમ આમ સોલ્વ થઈ જાય. જ્યારે આખો આપણો વિશ્વાસ હોય ને આપણે દિલથી આમ માનીએ, દિલથી આમ કનેક્ટ કરીએ ત્યારે. તો સવારની શરૂઆત તમારી આવું જ પોઝિટિવ, ફૂલ ઓફ પોઝિટિવિટી હોવી જોઈએ. આમ જ કરવો, શરૂઆત આમ જ કરો કે તમને જે જોઈએ છે, જે મેનિફેસ્ટ કરવું છે એ વિચારો, એને વિઝ્યુઅલાઇઝ કરો, હેપી રહો, ફૂલ ઓન. આ બધું નેગેટિવ જે પણ વસ્તુઓ છે ને, નેગેટિવ જે પણ વાતો છે એને તમને હવે યાદ નહીં કરવું, એટલું તમને ધ્યાન રાખવું રાખવું જ જોઈએ.
તો હવે તમારે સવારની શરૂઆત કેવી કરવી છે? તમને ભગવાનને યાદ કરવું છે, ગુડ મોર્નિંગ કહો ભગવાનને, તમ કે તમને જે સારું લાગે એ કહો, મારા પરમ પિતા તમને ગુડ મોર્નિંગ કે જે પણ તમને સારું લાગે એ કહો. એ જ કહેતા વિચારવાનો, એમનો ફોટો સામે લાવવાનો, એમની જે એનર્જી છે ને એ લો તમે. અને સવારે ઉઠીને આપણે વોશરૂમ જઈએ કે ક્યાંક પણ જે પણ કરવું હોય ને એ કરો. થોડા સમય આમ હોય છે ને કે આપણે ઉઠીએ ત્યારે હલકું હલકું ના આમ નીંદ આવતી હોય છે, ત્યારે જે આપણે માઇન્ડ છે ને એ હાઈલી સબકોન્શિયસ માઇન્ડ જે છે ને હાઈલી એક્ટિવ હોય છે. એવું હોય છે ને કે એક ઉપજાઉ જમીન માની લો, હે ને, તો એમાં તમે જે પણ બીજ રોપણ કરશો ને તો એ તો ગ્રો થવાનો જ છે, હે ને, એનું પરિણામ તો આવવાનો જ છે, હે ને. તો સાત દિવસ તમે આવું કરીને જુઓ ને, તમને કેવો ફર્ક દેખાય, કેવો ચમત્કાર થાય ને તમારી લાઈફમાં, એ તમે જોજો. અને એ મારા કહેવા ઉપર ના જાઓ, તમે કરીને જુઓ ત્યારે તમને ખબર પડશે કે શું બદલાવ થાય છે, શું ચમત્કાર થાય છે. મેજિક જે થશે ને એ તમને જોવું કરીને જોવું પડશે ત્યારે જ તમને ખબર પડશે. તો તમે શરૂઆત કરો અને ક્યારથી કરવાના છો એ કોમેન્ટમાં જરૂર લખીને જજો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો. અને આજ આજ માટે બસ આટલું જ. તો ફરી મળીએ નવા વીડિયો સાથે. તો અત્યાર માટે જય શ્રી રામ, જય હનુમાન.